આ મહિને આ રાશિઓને મળશે ભાગ્યનો સાથ, થશે ધનલાભ. ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિની દ્રષ્ટિએ માર્ચ મહિનો ખૂબ જ ખાસ રહેવાનો છે. 2જી માર્ચે શુક્ર મીન રાશિમાં વક્રી થઈ ગયો છે. 14મી માર્ચે સૂર્ય મીન રાશિમાં ગોચર કરશે. 15મી માર્ચે બુધ મીન રાશિમાં વક્રી કરશે. 17મી માર્ચે બુધ મીન રાશિમાં અસ્ત થશે. 29 માર્ચે શનિ મીન રાશિમાં પરિવર્તન થશે. માર્ચ મહિનામાં શનિ સહિત 5 ગ્રહોની ચાલ ઘણી રાશિઓ માટે ફાયદાકારક રહેશે. આ રાશિના જાતકો આર્થિક, વ્યવસાયિક અને વ્યક્તિગત રીતે સારા પરિણામો મેળવશે. જાણો માર્ચ મહિનાની ભાગ્યશાળી રાશિઓ વિશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે માર્ચ મહિનો ખૂબ જ શુભ અને ફાયદાકારક અને લાભદાયક રહેવાનો છે. આત્મવિશ્વાસ વધશે, મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં સફળતા મળશે. જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. વ્યવસાયિક સફળતા મળવાની સંભાવના છે. આર્થિક સમસ્યાઓથી રાહત મળશે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને માર્ચમાં ભાગ્યનો સાથ મળશે. નાણાકીય સ્થિતિ સારી રહેશે. આયોજન મુજબ કામ આગળ વધશે. કાર્યસ્થળ પર તમને ફાયદાકારક પરિણામ મળશે. સદભાગ્યે કેટલાક અટકેલા કામ પૂરા થશે. કેટલીક મહત્વપૂર્ણ સિદ્ધિઓ પ્રાપ્ત થઈ શકે છે. ભવિષ્ય માટે આયોજન કરવું સારું રહેશે. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે માર્ચ મહિનો સાનુકૂળ રહેશે. અંગત અને વ્યવસાયિક જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. પારિવારિક સ્થિતિ સારી રહેશે. નોકરીમાં પ્રમોશન અને આવકમાં વધારો થઈ શકે છે. નોકરી શોધનારાઓ માટે સારો સમય સાબિત થશે. શુભ કે સારા સમાચાર મળી શકે છે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે માર્ચ મહિનો શુભ રહેશે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. સરકારી તંત્રથી લાભ થશે. આવકના સ્ત્રોત વધશે. વિવાહિત જીવન મધુર રહેશે. કોઈ મિત્રની મદદથી આવકના નવા સ્ત્રોત બની શકે છે. ધન લાભ થઈ શકે છે. મીન રાશિ. મીન રાશિના લોકો માટે માર્ચ મહિનો લાભદાયી રહેશે. જો ભાગ્ય તમારો સાથ આપે તો તમને ધન લાભ થઈ શકે છે. બેંક બેલેન્સ વધશે. આવકમાં વધારો થશે. કોઈ મિત્રનું આગમન થઈ શકે છે. તમે કોઈ પ્રભાવશાળી વ્યક્તિ સાથે મુલાકાત કરી શકો છો. સામાજિક પ્રતિષ્ઠા વધશે.